લખપતના દયાપર વિરાણી વચ્ચે અકસ્માત સર્જાયો. બાઇક અને ઇકો કાર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ઇજાગ્રસ્તોને સારવાર માટે દયાપર ખસેડાયા. દયાપર વિરાણી વચ્ચે પેટ્રોલ પંપ પાસે સર્જાયો હતો અકસ્માત. જસુભા મુધાની ફોર વ્હીલર અને બાઇકમાં ગડુલીનો જીત ચાવડા કરીને આશરે ઉંમર વર્ષ 20-21 વર્ષનો છોકરો હતો. બાઇકવાળાને માથાના ભાગમાં ઈજાઓ વધારે પહોંચતા ભુજ રિફર કરાયો છે. બાકી કોઈને કોઈ નુકસાન થયું નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.